પૂર્વ કચ્છના વાગડ વિસ્તારના રાપર તાલુકામાં આંતરરાષ્ટ્રીય સરહદ આવેલી છે, જે રાપર તાલુકાના બાલાસર પોલીસ સ્ટેશન હેઠળના વિસ્તારમાં આવેલ છે, જેમાં બેલા, મોવાણા, વ્રજવાણી, બાલાસર, લોધરાણી, કુડા, શિરાની વાડ, શિવગઢ, જાટાવાડા સહિત બાવીસ જેટલા ગામો અને સિત્તેર જેટલી વાંઢ આવેલી છે. આંતરરાષ્ટ્રીય સરહદ અફાટ રણ તથા વિશ્વ વિખ્યાત ધોળાવીરા અને ધડુલી ધોળાવીરા બાલાસર સાંતલપુર નેશનલ હાઈવે રોડ પસાર થઈ રહ્યો છે, ત્યારે દિવસે ને દિવસે આ વિસ્તારમાં અનેક પ્રવાસીઓ આવે છે, ત્યારે સુરક્ષા વ્યવસ્થા જાળવવી જરૂરી છે અને માટે આંતરરાષ્ટ્રીય સરહદ ધરાવતા વિસ્તારમાં સ્થાનિક લોકો તથા ગામ લોકો અને ગ્રામ પંચાયતના સહયોગથી મુખ્ય માર્ગો પર સીસીટીવી કેમેરાનું લોકાર્પણ આજે પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ વડા સાગર બાગમારના હસ્તે શિરાની વાંઢ ખાતે કરવામાં આવ્યું હતું. આ ગામોમાં બાલાસરમાં પચીસ, જાટાવાડમાં દસ, દેશલપરમાં તેર, ડાવરીમાં દસ, માણાણી વાંઢમાં બે, રાસાજી ગઢડામાં ત્રણ, શિરાની વાંઢમાં નવ, કાનાણી વાંઢમાં બે, મવાણામાં એક, શિવગઢમાં એક, વ્રજવાણીમાં ત્રણ અને લોદરાણીમાં ચાર ને આ ઉપરાંત નાગપુરમાં બે લગાવવામાં આવ્યા છે.
ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આપને સૌને અભિનંદન પણ આપું છું કે આપે આ વિસ્તારમાં જે લોકભાગીદારીથી સીસીટીવી કેમેરાનું આટલું શરૂઆત કરવામાં આવેલ છે, તો જેના લીધે નાના મોટા ગુનાઓ બનતા અટકશે. આ ઉપરાંત જે મિલકત સંબંધી ગુનાઓ છે કે આ વિસ્તારમાં કે જ્યાં વધારે ઢોર ચોરીઓ થતી હોય છે એ પ્રવૃત્તિ પર લોક લાગશે અને પોલીસની એક ત્રીજી આંખ બનીને સીસીટીવી કેમેરાઓ કામ કરશે. અને આ જે આપણો ગામડાનો વિસ્તાર છે, તો આ વિસ્તારમાં પણ તમે બધા ગામો કવર કરી અને અંદાજે સિત્તેરેક જેટલા સીસીટીવી કેમેરા શરૂ કરવામાં આવેલ છે, તો એ બદલ હું આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાથે સાથે બાલાસર પીએસઆઈની કામગીરીને પણ હું ખૂબ ખૂબ બિરદાવું છું કે તમે પણ ઇનિશિએટ લઈ અને જે સાહેબનો પ્રોજેક્ટ છે એને સો ટકા અમલવારી કરેલ છે.
અને જે શરૂઆત થઈ છે એમાં ઘણી બધી વસ્તુઓ જે છે, જ્યારે કેમેરા લાગે આપણે વસ્તુ જોઈ નહીં શકે, પણ ઘણી બધી વસ્તુ અટકે પણ છે. અને પહેલાંનો સમય અલગ હતો, આજનો સમય અલગ છે. સમયની જરૂરિયાત પ્રમાણે જે વસ્તુની જરૂરિયાત હોય એ જરૂરિયાત જે છે આપણે જગ્યા ઉપર હોવી જોઈએ. ગ્રામ્ય વિસ્તાર છે એટલે ગ્રામ્ય વિસ્તારોમાં બીજી કોઈ પણ જે છે પ્રવૃત્તિઓ, ગેરકાયદેસર પ્રવૃત્તિઓ નહીં હોય. ગામના તમામ આગેવાનો, વિસ્તારના આગેવાનો, જનપ્રતિનિધિશ્રીઓ, યુવાન વર્ગ બધા જ ઉપસ્થિત છે અહીંયા. જેમ વાત કરી કે સીસીટીવી બાબતની, અને ભલે કોઈ વિસ્તારમાં બનાવ બને કે નહીં બને, પણ સમયની જરૂરિયાત પ્રમાણે જે વસ્તુની જરૂરિયાત હોય એ વસ્તુ દરેક જગ્યાએ હોવી જોઈએ. ભલે ક્વોન્ટિટીમાં ભલે કમ હોય કે વધારે હોય એનાથી ફરક નહીં પડે, જેટલું વધારે હોય એ સારું હોય, પણ એક વખત શરૂઆત થાય એટલે બીજા લોકોને પ્રેરણા મળે. અને આ જ વસ્તુ આ વિસ્તારમાં થઈ છે.